ફાઇનલી મિત્રો આપણે આવી ગયા આપણી હવે પાછા વાડીએ. બાર ગામ ગયા હતા, બાર ગામ જઈને હવે ઘરે આવીએ. ઘરેથી હવે સીધા ડાયરેક્ટ આપણે આવી ગયા વાડીએ. તો પાણીની ડોલ લઈ લીધી છે પીવા માટે અને બસ આવવાનું છે હવે આપણે ઓલી બાજુ. તો બસ મિત્રો બન્યા રહો વિડીયોમાં અને તમારા ગામમાં કેવો વરસાદ છે તે અવશ્ય કહેતા રહેજો. ને હવે આપણે થોડુંક વાડીનું વાવવાનું કામ ચાલુ છે, તો હવે વાવવા મળવી. ને જો આ કાંક આપણી કળી હતી કે નહીં આવી થઈ ગઈ છે, તો બસ હવે બન્યા રહ્યો.
ના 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 ના. કોથળીયું શું કરો મારી કાઢી
જો બાપુજી હવે મળ્યા છે પાણી પીવા, તરસ્યા થયા છે એટલે.
હા, ઇન્સ્ટામાં કંઈક ઓલું શું થયું આની
હા, અને હવે
છે છે ને એને
હોય.
પાણી પાણી પી લીધું ને હવે અહીંયા કાંક આપણું કામ ચાલુ છે.
કંકુ નાખવા છે, હે કંકુ નાખવા છે કે હા વાવણિયામાં
અને આ છે આપણા ગોદલા,
માવો લઈને જો માવો
એટલું આપણે પાઠ હાંકી નાખ્યો છે બળદથી. બસ હાલો હવે આપણે બની રહ્યો. કારીગર આવી ગયા છે ટ્રેક્ટરના ડ્રાઈવર, અહીં નિલેશભાઈ નામ છે ધાંધલા.
આ આવી લીમડા પાન.
જો આ છે આપણું એનું ટ્રેક્ટર. અને જો હવે
હવે આટી મારવાની છે.
હવે માવો દે, માવો હાટું આવ્યો હતો. માવો દે, માવો હાટું આવ્યો હતો અહીંયા. બનાવ્યો બનાવ્યો ને
તે દીજે પછી રાખજો.
એમ સાના માને રહ્યો, તમે ફેમસ કરવા ફેમસ ફેમસ કરવા છે તમે.
આમ આમ આગો રહીને કઈ જે બોલ પર જે કીધું હોય આમ ભૈયા આગા પાછા. એ તમે ઉપર આમ મોઢે દેખાય તો ક્યાં વાણી એટલે
જો
જે ગમે કીધું હોય આગળ રહી ગયો, પેલા બાર વ્યા ગયો, નો આવે. હા ઠીક છે, જે દાણા ઉતરી જવા દો.
નીકળો નથી ઉગલો લેવો હાલો.
હું જો અહીંયા
હાલે ચાલો કઈ જાય.
મને કીધું
હા મારી માં બુઠવાની હાલ.
બધું ઉગી જાય.
તને મેં આવે ને ચાલો હા હા.
ફાઇનલી મિત્રો આપણી વાડીએ હવે વાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને બસ આવી રીતે જ તે આપણે હવે વાડીનું ધીમે ધીમે કામ કરવાનું છે. દાસની વાવણી કેવી છે મિત્રો તે અવશ્ય આપણે બ્લોગમાં બન્યા રહેજો અને આપણી નીલુ પરમાર બ્લોગ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું રાખજો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો મિત્રો, આપણે હવે આજનો બ્લોગ લેવાનો છે સ્પેશિયલી આપણા વાડીનો જ તે, તો બન્યા રહેજો વિડીયોમાં. તે નાના ભાઈ છે તે હવે થોડુંક બળદને લાપસી ખવડાવે છે, કારણ કે આ બધું જો પાઠ હાંકી નાખ્યો છે અને આ બધું પાઠ હાંકી નાખેલો છે આપણે ઓલરેડી. તો આવું કાંક છે આપણી વાડીનું મિત્રો કામકાજ. અને જો તમે જોઈ શકો છો, અને જો બાકી ટ્રેક્ટર આવી ગયું છે ધીમે ધીમે. જો મિત્રો આપણે હવે ઉથેલેક વળી ગયું છે અને ટ્રેક્ટર ધીમે ધીમે આવે છે. તો આવી રીતે કાંક આપણું કામકાજ હોય ભાઈ, ખેતીનું વાવવાનું તો કામ આવું જ હોય. અને શું છે કે સ્પેશિયલી મિત્રો આપણે આજ આપણે વાડીનો બ્લોગ લેવાનો છે આપણે નીલુ પરમાર બ્લોગ ચેનલમાં જ તે. તો ભાઈ શું છે કે આપણી ચેનલને તે મિત્રો સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરી દીજો અને ભાઈ છે ને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેજો. અને તમારા ગામમાં ભાઈ વાવણી બાવણી થઈ ગયું હોય તો અવશ્ય કહેતા રહેજો ભાઈ. તો આવું કાંક છે ભાઈ આપણું કામકાજ તે ધીમે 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 શું છે કે જો તમે જોઈ શકો છો અહીંયા આ કાંક દાણા પડતા હોય ને, જો આવી રીતે આપણું કાંક વાવવાનું કામ ચાલુ છે. વાહ ભાઈ વાહ. જો આ પાછું શું છે કે ઓલું સ્પેશિયલ જે નિશાન ગાળવાનું આવે તો એ એને લીટા પાડે. જો વાહ ભાઈ વાહ, ટ્રેક્ટર ભાઈ કારીગર એમ છે હો ભાઈ. એટલા ભાઈ છે આપણે નિલેશભાઈ, મારું નામ એ નિલેશ નામ છે ને એનું નામ એ નિલેશ જ છે, એટલે નીલિયા બધા એવા જ હોય એમ કે. જો ભાઈ તમે જોઈ શકો છો, બાપુજી નિશાન પાડવાનું કહી દીધું, નકર ભૂલાઈ જાય ને. આ એનું આવે આ. જો કે તમે આપણે ખેડૂત મિત્રો છો એટલે બધાને ખબર જ હોય. આવી રીતે આપણે રેનો પિસ્તાલીસ નંબર છે ભાઈ, પોળાની સિંગ. અને આમાં શું પણ દાણા હોય, જો આ પેટડી છે ને દાણાની છે, એની અંદર દાણા નાખવાનો હોય વાવણીયાનો. આ બીજો ઉથલ, એક ઉથલ વળી ગયા ને બીજું ચાલુ થઈ છે ભાઈ. જોઈ શકો છો તમે ભાઈ. હવે આપણી વાડીએ ભાઈ વાવવાનું કામ ચાલુ મિત્રો, અને બસ આવી રીતે વાવણીનું કામ હોય. આપણે આ વખતે વહેલા છતાં વાવણી થઈ ગઈ છે ભાઈ. આ વખતે શું છે કે વહેલા છતાં વાવણી થઈ ગઈ અને વરસાદ આજ વહેલા આવી ગયો એટલે આપણે વાવવાનું નકર ચાલુ કરી, નકર ભીમી ગેરસ પછી હોય ને કાં ભીમે ગેરસના વાવણા હોય. તો અમારે આ વખતે વરસાદ થોડોક વહેલો છે એટલે અમે વાવી દેવી છે. તો હાલો બસ મિત્રો, હવે આપણે બનાવી રહ્યું છે, થોડું ઘણું આપણે બીજું કામ છે કરી લેવી. પડી ગયા છે કે નહીં તો આપણે હવે થોડા ઘણા દાણા વીણી લેવી, નકર શું છે કે આપણે દાણા મોંઘા ભાવનું છે ભાઈ. ત્રણ હજારનું ભાઈ આપણા બી આવે, આ બિયારણ છે ત્રણ હજાર રૂપિયા લેવાના. તો મિત્રો આ શું છે કે બિયારણ છે આપણું થોડું, તો એને સરખું વ્યવસ્થિત રીતે વીણી નાખી. આ બધું શું છે કે ભાઈ થોડું અઘરું પડી જાય. તો આવું કાંક છે, બિયારણ પડી ગયું છે તો વીણી લેવી ગાય ઘા હવે. તો હાલો બસ બનાવી રહ્યો, હવે આપણે વિડીયોમાં બનાવી રહીશું, બરોબર? વીણી નાખવું હવે. જો ભાઈ ઉથલ મારે છો ભાઈ. હા, બીજી ત્રીજી બે વાર આમ ગયું ને બે વાર આમ ગયું એટલે ચાર વખત આમ ગયું એટલે બે ઉથલ થઈ ગઈ ભાઈ. ઉથલમાં તમને મિત્રો ખબર પડતી હોય તો કહી દેજો કેવી ઉથલ કહેવાય એમ. તો તમે કીધું છે પણ તોય તમે કહેજો. બળદ હાંક્યું છે કારણ કે શું છે પાટલી હરખી મારવી પડે. આમે આને પાટલી મારવાનું કહેવાય એટલે શું છે કે હરખું વ્યવસ્થિત લેવલિંગ થઈ જાય. આ જે બધું લેવલિંગ છે ને જમીનનું એક હરખું લેવલિંગ રહે. અને શું છે કે દર્શક મિત્રો પાક આવું કાંક આપણે કામકાજ હોય. બ્લોગ બસ એવી છે ને કારણ કે અમને મજા આવે. વાડીમાં તો આવું જ કામકાજ હોય. અને થોડુંક દાણા પડ્યા છે ને થોડાક લઈ લઈએ. હા, આપણે આવું કાંક દાણા બાણા હોય. હા ભાઈ આવી ગયું છે, એટલું વાવ્યું છે હજી હજી એટલે સુધી વાવવાનું છે. ને જો આ બાજુ હજી આપણે બળદ હાલે છે. જો તમે નાના એવા ગોટલા છે ભાઈ, નાની ગોટલી હાકી છે. પાટલી બાટલી વ્યવસ્થિત હાંકી નાખવી એટલે શું છે કે દાણા પડવામાં વાંધો નહીં, કોરું નથી નીકળતું એટલે સારું છે. અતિ ફાયદો એ છે કે કોરું નથી નીકળતું એ. આવું કાંક છે ભાઈ આપણી વાવણીનું. હા લાવ્યો, થઈ ગયું પાછું કામ રેડી. અને જો આ પાવડો લઈને જવાનું છે અને અમે ફાવડો કહેવાય, this is this ફાવડો. તો પાવડો બાકી જો આ બધું કામકાજ આપણું થઈ ગયું રેડી. તો બાકી આ બાજુ કાંઈક વાદળું સીડ્યું છે. જો આજ ભાગ એક ને ભાગ બે ને ભાગ ત્રણ બનાવવાના છે મિત્રો.
જો હા, આને દાંતડી કહેવાય, આ આપણી દાંતડી. પણ હાલો બસ બની રહ્યો ને. જો જાહેર હવે વાઢવાનું છે બાજરીની જાહેરની બે, તો બન્યા રહેજો ને. કળી જો આવી છે કા થાંભલામાં શું છે કે ગારો ભરાઈ જાય પાટલીમાં, થાંભલામાં, એટલે પાવડે કરીને કાઢવું પડે ને, કાઢ લેવી. હાલો હવે જો હુખડીને બટકા પીડે જોઈએ,
Oh my god.
હુખડીના બટકા જેવા બટકા થઈ ગયા હો પણ. વાહ ભાઈ વાહ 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 વાહ. આવું કાંક જો ભાઈ આપણું વાડીનું કામ છે. તો બસ હવે આપણે બનાવી રહ્યો આપણે જે ભાગ એક ને ભાગ બે ને ભાગ ત્રણ એવો બનાવશું છે. અને જે આપણે નીલુ પરમારમાં મૂકવાનું છે, સુપર ચેનલમાં મૂકવાનું છે વાવણીનું કામકાજ. અને ભાઈ સરસ મજાનું આજ તો આપણે સ્પેશિયલ વાડીનો જ બ્લોગ લેવા આવેલા છે, એટલે શું છે બસ બનાવી રહ્યો. અને ભાઈ બધાય વાવણી કરો ભાઈ, આખું ગામ વાવણી કરે, આખું ગામ. અને અમારા ગોધલા જુઓ તમે, સરસ મજાના બળદ છે જોઈએ. આપણે એક બળદ લગતે બ્લોગ મૂક્યો હતો ને, નાના નાના બળદ, એના પાસે બીજા બળદ લાવ્યા. આ પાછો એક નાનકીનો ભૂરો બદલાવ્યો છે, ઓલો મારતો હારો બહુ. જુઓ તમે, આની જેવી ખેતી થાય ન થાય ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. એવા મસ્ત મજાના બળદ છે આપણા. બાકી હાલના પૈસા જો ભાઈ, હાલના જો એક જ સરખા પગ પડે જોઈ તમે. તો બાકી પાટલી સરસ મજાની મારી દીધી છે. ત્યાં તો એટલું વાવે ને ક્યાં આપણે આ બાજુ પાટલી હકાઈ જાય અને આ બાજુ આપણું વવાઈ જાય. શું છે કે આ બાજુ વવાઈ જાય ને આ બાજુ પાટલી હાલી જાય. અને બાકી વાદળ છાયું વાતાવરણ થાય છે હવે જો, સરસ મજાનું વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. તો મિત્રો આપણે ઓલી દાંતડી ભૂલાઈ ગઈ હતી જો, અને શું કહેવાય, ખડ કાઢવાની દાંતરડી, અને ખડ કાઢવાની દાંતરડી કહેવાય. અને આ ટ્રેક્ટરમાં કાંક આપણે ફસાઈ જાય ને તો એની માટે લાવ્યા છે.
ગઢો એક ગોઈતો હું હે બાપુ.
મિત્રો હવે થોડુંક દાણા બાણા ભેળવી નાખ્યા છે અને બસ હવે આવું કામકાજ કામકાજ હોય આપણું ભાઈ, અને આટા જ મારવાના હોય. આમ તો કાંઈ બીજું કાંઈ હોય નહીં, પણ કામ તો કરવું પડે ને. શું છે કે આ વાવવાનું કામમાં તો થોડા થોડી રહે તો આ ઓછું છે. વરસાદની જ્યારે ફૂલ વાવણીની સિઝન હોય ને ત્યારે તો પાંચ મિનિટની મિત્રો નવરાઈ ન હોય. આજ આ વખતે આપણે થોડીક વહેલી છતાં બધી તૈયારી કરી નાખી છે. તો હવે થોડુંક શું ચા પાણી બનાવી આવી, ચા લઈ આવી, થોડીક એક સાકુ મગાવી છે કાપવા, સાકુ લઈ આવી, તલાફો લઈ આવી થોડો. તો આ કળી છે કાકા આપણી બગડી ગઈ કળી થયેલા ભાઈ વરસાદમાં શું કરવું? જો ખેડૂત તો છે, આ બધું જે છે એ ખેડૂત કરીએ કે સહન, બાકી બીજા કોઈનું તો કામ જ નહીં. પણ શું છે કે ખેડૂત કરીએ કે સહન, બીજા કોઈનું કામ નહીં. તો હાલો બસ હવે આપણે શું છે કે આપણું કામ કરવીએ હવે ભાઈ. હરી હે એ ચાલ ચાલ, ઢોરા તો બે ગયા જોયું. આપણો કાકા માલ ઢોર છે ભાઈ. આપણે બાંધે બધા જો આ વખતે થોડુંક તો પડકી જો પડકી જો ઠીક છે. હાલો બસ હવે ભાઈ બને ચા પાણી લઈને હાલ હવે ચા પીવા હાલ. એટલે આવે છે ફફડાટી કાઢે ભાઈ. જુઓ તમે, હા મારું માકડું. હા ચા પાણી પી લેવી, ચા આવી ગઈ છે, ચા પાણી પી લેવી. હાલો તો બસ
અને ધીરે ઈ ધીરે જ છે. અમે ત્રણ મહિને ડુંગળીને પૈસા દીધા હતા. કેટલા કપાય? અમે બે આ બીજો વાવે. અને લે.
વવાઈ ગયું છે અને બસ એટલું કામ.
બોલ્યા વગર લાવ્યા ને પછી પૈસા દેવા ગયો હતા કે
ના કાકા આવી ગયા છે ભાઈ, રવજીભાઈ
પાંચ હજાર આટલું બાજુ બોલવું એ ખોટું થોડે ને
બરોબર ને ભાઈ? તો એટલું છે ભાઈ આપણું વવાઈ ગયું છે હવે થોડુંક એટલું અને એટલું બાકી રહ્યું છે હવે.
તમારે એમને ભરી ગયો ને પછી દેવા આવું તારે તમે મારે દેવું પડે.
તો બસ હવે વવાઈ જાય થોડુંક ઘણું કામકાજ પતી જાય તો બસ હાલો બને રહ્યો.
ખેડૂત ચડાવે એવું છે.
અને ઉપર તે કામ થઈ ગયું પૂરું હવે. અને એટલે લગીને જો હાલે છે ટ્રેક્ટર આપણું. અહીંથી તે લઈને આપણે એટલે સુધી વાવેલું હતું ને અહીંયા મેન સ્થાનક, તો એટલે સુધી વહી ગયું ઠેઠ. તો ટ્રેક્ટર એટલે પડી ગયું છે. હવે થોડુંક વાગી બાકી છે. અને વાદળા જો હવે થાય છે હવે, થા બફારો થાય છે ભાઈ, ફૂલ બફારો થાય હવે. મારે બધા તો પાલટી બેસી ગઈ છે. તો બસ હાલો, તો બસ એટલે સુધી પહોંચી ગયા પાછા. એટલે આપણે વવાઈ ગયું છે. અને થોડો હું આવ્યો છું દાણા દેવા, તો આ દાણા દેવા આવ્યો છું, દાણા દેવા. આવું બધું આપણું કમાડી છે હાલતું જ હોય. અને બાકી જો બાજરી હારી ઊભી છે, થોડી ઘણી જાહેર ઊભી છે ને એટલું આપણે વાવવાનું બાકી છે. તો ઠીક છે બધું આપણું કામ ભાઈ. કમોસમી વરસાદને કારણે આપણે થઈ ગઈ છે વાવણી, અને આપણે વાવણી થઈ ગઈ એટલે ભાગ આપણે હવે મળશું બીજા બ્લોગમાં. તો મિત્રો શું છે કે બન્યા રહેજો અને બસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે નીલુ પરમાર બ્લોગ, એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી લેજો. તો બસ હાલો મળશું છે આપણે નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ મિત્રો આપણે અહીં જ પૂરો કરશું. મળીએ આપણે હવે નવા બ્લોગમાં.